કેવું હે ખોટા ભાઈ?
હું થયું ખોટા? ચમ રોવા અંદર ને અંદર?
અલે એક જણ ને ખોળું હું.
કના?
અલે રોજ એમ કહેતો હતો કે લવલી લવલી થોડું પેક બિયર લેવા રાખો.
હા. તે?
કે જાડા થશો.
તે જાડો થયો.
પણ લીવરે જતો રે લે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લેવર જતા રહ્યા?
ઓવા.
તેવું કેવું થયું ડોક્ટર નું?
ડોક્ટર તો કે ફૂલ જ આલ દીધી ડોક્ટરે.
કેવી રજા આલી ફૂલ?
કે હવે થોડા ના કરીને શું કામ બંધ કરો?
પીપી જ કરવાનું.
ફૂલ પીવાનું.
ચાલુ રાખવાનું કીધું એમ? એ વાતે સાચી હ, ખોટા પૈસા બગાડવા હે.
વાત સાચી. ખણકો.
કિડનીઓ તો નહીં જતી રહી?
ના, લીવર કીધો, લીવર.
હા હા
લીવર થી બચાશે, બચાશે, નહીં જતો રે એવું લાગે.
ના, માર ઘરવાળો તો લાકડાના પૈસા આલી દીધા.
આ દીધો પૈસા? પહેલાથી બુકિંગ થઈ ગયું બધું યાર. ખબર પડી જતો તો કે નહીં બચે માણસ નહીં. હમ તો ચાલુ જ રાખો ને પેલો એ રોવે.
ચંદન ના.
જીવ હલે હજુ ચમ રોવે હ?
હજુ 10 દાડા, 10 દાડા.
ચંદન નો લાકડો મંગાવ્યો.
ચંદન નો ઈ મેં ખોટા ઉપર ખર્ચા કરે ચંદન ના, પેલા ચાલો જ બાવળિયાના.
પુષ્પાનો ઓર્ડર આલે હે.
પુષ્પા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હું પેલું ભજન ગાયો કે ચાર પોસ મોળા
ભજન ના કહેવાય દુશ્મન, ભજન ના કહેવાય લ્યા.
ફૂલડા લાયો એનો મેં દારૂ.